ગુજરાતમાં દીકરીઓ સુરક્ષિત છે કે નહીં તે સવાલ ચોક્કસપણે થવાનો જ છે, કારણ કે દીકરીઓ સાથે નરાધમો વિચિત્ર હરકત કરવાનું મૂકતા નથી. રાજ્યમાંથી દીકરીઓની છેડતી થતી હોવાની ઘટનાઓ દરરોજ સામે આવતી રહે છે, ત્યારે ફરી એકવાર સુરતના પાડોશીએ બાજુમાં રહેતી બે માસૂમ દીકરીઓની છેડતી કરી હતી. મળતી માહિતી મુજબ સુરતના 40 વર્ષીય યુવાનની શરમનાક કરતૂત સામે આવી છે. આ વ્યક્તિએ પાડોશીમાં રહેતી બે દીકરીઓને ચોકલેટ આપવાની લાલચ આપી હતી. ત્યારબાદ તે દીકરીઓને રૂમમાં લઈ ગયો અને છેડતી કરી હતી, જેમાંથી 8 વર્ષની દીકરી આરોપીને બટકું ભરીને ત્યાંથી ભાગી ગઈ હતી. આ માસૂમ તેના મામાના ઘરે વેકેશન માટે આવી હતી અને તે અમદાવાદ રહે છે અને 5 વર્ષની દીકરી ફોઈની દીકરી છે. બે દીકરીઓની છેડતી કરનાર આરોપી છૂટક મજૂરી કરતો હોવાનું સામે આવ્યું છે અને તે પોતાની પત્ની અને દીકરા દીકરી સાથે રહે છે. દીકરીઓએ માતા પિતાને સમગ્ર બનાવની જાણ થતા મામલો અડાજણ પોલીસ મથકે ખાતે પહોંચ્યો હતો. અડાજણ પોલીસે નરાધમની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ગઈકાલે છેડતીનો અને પોક્સોની કલમ સાથેનો ગુનો નોંધવામાં આવેલો છે. બનાવમાં બે નાની દીકરીઓ છે, 9 અને 10 વર્ષની. એમની વિજય રાઠોડ કરીને જે આરોપી છે, જેની ઉંમર 40 વર્ષ છે અને એમના ઘરની પાસે જ રહે છે, એના દ્વારા છેડતી કર્યાની વિગત જણાઈ આવેલી, જે આધારે ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપી છે હાલમાં કોઈ પ્રવૃત્તિ કરતો નતો, પહેલા ઘરકામ ને મજૂરીનું કામ કરતો હતો. હાલમાં આરોપીને ડિટેન કરવામાં આવેલો છે અને તપાસની આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સર, કેટલી ગંભીર બાબત, લોકો શું સાવચેતી માતા પિતા રાખવી જોઈએ?
આમાં જે ધ્યાન રાખવાનું એ છે કે આરોપી છે એને ચોકલેટ આપવાનું કહી અને બંને દીકરીઓ છે એના ઘરે પોતાના ઘરે લઈ ગયેલો હતો. આથી દરેક જે વાલી છે એમણે પણ પોતાના બાળકોને આ બાબતે સમજ કરવી જોઈએ કે આવી કોઈ લાલચ આપીને આપણને કોઈ વ્યક્તિ કહે તો એની સાથે દોરાવવું નહીં જોઈએ.